ધોરણ બેના વાલી મિત્રો અને બાળકો, અહીં તમને ધોરણ બેની ગુજરાતીની સ્વ અધ્યયન પોથીમાં પાના નંબર સત્તાવન ઉપર ગાય વિશે એક નાનું જોડકણું લખેલું છે. એ જોડકણું અહીં આપણે બાળકને વાંચતા શીખવવાનું છે અને વાંચતા શીખવ્યા પછી, એનો અર્થ સમજ્યા પછી નીચે આપેલી ખાલી જગ્યાઓ છે એના જવાબ શોધીને અહીંયા એને લખતા શીખવવાના છે. તેમજ નીચે પ્રશ્નોના જવાબ પણ લખવાના આપેલા છે. એ બાળક બે ત્રણ વખત આ જોડકણું વાંચતા શીખશે પછી એમાંથી જાતે જવાબ શોધીને લખશે, પણ તમારે તેને મદદરૂપ બનવાનું છે. તો સૌથી પહેલાં આપણે આ જોડકણુંને કેવી રીતે વાંચવું એ અહીંયા હું શીખવાડું છું, એ પ્રમાણે તમારે શીખવવાનું છે. વાહલી વાહલી મારી ગાય, વાછડા સાથે આવી ગાય, આમ તેમ ફરતી ગાય, ગળાની ઘંટડી વગાડતી ગાય, ચરીને જ્યારે આવતી ગાય, ઘેર આવી ભાંભરતી ગાય. આ પ્રમાણે બાળકને ચાર પાંચ વખત વંચાવીને એને અહીંયા ખાલી જગ્યા વાંચી અને પ્રશ્ન જવાબ જાતે શોધે એ એ રીતે તમારે મદદરૂપ બની અને એને લખતા શીખવવાનું છે.